અંકલેશ્વર તાલુકાના સજોદ ગામની સીમામાંથી પસાર થતી ઉકાઈ જમણા કાંઠાની કેનાલ ઓવરફ્લો થતા આસપાસના 5 જેટલા ખેતરોમાં પાણી ભરાઈ જતા ઊભા પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ખેડૂતો છેલ્લા 3-4 વર્ષથી કેનાલ ઓવરફ્લોની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અંકલેશ્વરના સજોદ ગામની સીમામાં ઉકાઈ જમણા કાંઠાની નહેર પસાર થાય છે. આ કેનાલની આસપાસ સજોદ ગામના ખેડૂતોએ શેરડીનું વાવેતર કર્યું છે. છેલ્લા 3-4 વર્ષથી કેનાલમાં પાણી આવતા ઓવરફ્લો થતા આસપાસના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે. ખેડૂતોએ આ સમસ્યા અંગે નહેર વિભાગમાં અનેકવાર મૌખિક જાણ કરી હતી, જોકે આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. હાલ કેનાલમાં ઓવરફ્લો થતા 5 જેટલા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. એક તરફ શેરડીનું કટિંગ થવાનું હોય ત્યાં જ પાણી ભરાઈ જવાના કારણે શેરડીનું કટિંગ થઈ શકતું નથી. સજોદના ખેડૂત યશવંત પ્રજાપતિએ જણાવ્યું હતું કે કેનાલની બાજુમાં આવેલા ખેતરમાં હાલમાં ઘઉંનું વાવેતર કર્યું છે. આ ખેતરમાં પોણા ભાગમાં કેનાલના પાણી ભરાઈ જવાના કારણે ઘઉંનું વાવેતર નિષ્ફળ ગયું છે. ગામના અન્ય ખેડૂતો જયંતિ કટારિયાના ખેતરમાં શેરડીના ઊભા પાકમાં પાણી ફરી વળ્યું છે. શેરડી કટિંગની તૈયારી હતી તેવામાં કેનાલના પાણી ભરાઈ જતા કટિંગ પાછું ઠેલાવી તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જ્યારે અન્ય ખેડૂતની શેરડીના ખેતરમાં પાણી ભરાઈ જતા નુકસાનની ભીત સેવાઈ રહી છે. ત્યારે નહેર વિભાગમાં આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે તેવી માંગણી કરી હતી.
મારું નામ યશવંતભાઈ નારાયણભાઈ પ્રજાપતિ છે. સજોદ ગામનો રહેવાસી છે. સજોદ ગામની સીમમાં મારો એક આ સર્વે નંબર મોટી નહેરની બાજુમાં આવેલો છે. એમાં હાલમાં જ મેં ઘઉં ઓળ્યા હતા. હવે એ ઘઉં હવે ઓળ્યા અને પછી પાણી પાયું. પાણી પાયું, હજુ તો ખેતરમાં પાણી સુકાયું નહોતું ને આ નહેર ઉભરાવાથી આખા લગભગ પોણા ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. હવે એ ઘઉં બિલકુલ ઉગવાના નથી. હવે આ પ્રોબ્લેમ છે તે છેલ્લા 6 વર્ષથી છે. આગળ 2 વર્ષ પર મારે એવું થયું, 2 વખત જ્યારે શેરડી મેં વાવી ત્યારે શેરડી વાવવાના ટાઈમે જ એક ખેતરમાં પાણી ભરાઈ જતું હતું, એટલે મારે ખેતર શેરડી વાવવાનું લંબાયા કરતું હતું. ચાલુ સાલે હું એમાં એક ખેતરમાં શેરડી વાવવાનો હતો તો એક વખતનું પાણી આવ્યું. એટલે આપણે મેં વિચાર કર્યો કે ચાલો હવે બીજી વખત વરાપ થાય પછી એને શેરડી વાવીએ. બીજી વખત વરાપ થઈ, પાછું પાણી આવ્યું ને પાછું ખેતરમાં પાણી ભરાઈ ગયું, એટલે એ ખેતરમાં હું મહેનત કરી શક્યો નહીં. એટલે શેરડીના વાવેતરમાંથી અમે જે હટાવીને ઘઉંના વાવેતર પર અમે આવ્યા. હવે ઘઉં આવ્યા ત્યાર પછી પણ આ જ પોઝિશન છે. આજે ખેતરમાં પોણા ભાગના ખેતરમાં પાણી છે, એટલે હવે ઘઉં ઉગવાની કોઈ શક્યતા નથી. હવે આવું છેલ્લા 5થી 6 વર્ષથી આ પ્રોબ્લેમ છે જ. તો નહેર ખાતા સિંચાઈ વિભાગ દ્વારા આ બાબતે કોઈક નક્કર પગલાં લઈ અને આ જે ખેતરો 5-6 ખેડૂતના ખેતરો રવી જાય છે, પાણી ભરાઈ જાય છે અને વર્ષો વર્ષ જે નુકસાની થાય છે તો એમાંથી એમને રાહત મળે. તો આના બાબતે યોગ્ય ઘટતું કાર્યવાહી કરવા બાબત મારી નમ્ર વિનંતી છે.
હું જયંતિ કટારિયા, સજોદ ગામનો ખેડૂત છું અને મોટી નહેરની બાજુમાં મારું ખેતર આવેલું છે અને નહેર ઉભરાવાથી મારું ખેતર આખું રહી ગયું છે, કટિંગ પર આવી ગયું છે અને રસ્તા પર બી પાણી છે, તો હવે શેરડી કાઢવાની બી મુશ્કેલ પડે, સુકાય ક્યાં અને અમે શેરડી કાઢીશું ક્યારે? અને જ્યારે પણ શેરડી રોપવાની થાય છે ત્યારે પણ દર વખતે નહેર ઉભરાઈને અમારા ખેતર રહી જાય છે. એના કારણે એક મહિનો દોઢ મહિનો લેટ થાય છે અને અમે શેરડીનું બરાબર વાવેતર કરી બી નહીં શકતા. અને સિંચાઈ ખાતાવાળાને માલુમ થાય કે આવું 5-6 વર્ષથી થાય છે, તો અમને કંઈ વળતર કે કોઈ લાભ આપવા એ વિનંતી છે.
Dharmesh Rana, Drashtikon News, Ankleshwar.